પ્રધાનમંત્રી Narendra modi ની સરકાર પૂંજીપતિની છે, મૂડીવાદીની છે, ઉદ્યોગપતિઓ માટેની છે, આવા આક્ષેપો વિપક્ષ સતત કરતું રહ્યું છે. ત્યારે આજે પ્રધાનમંત્રીના લાલ કિલ્લાની પ્રાચીર પરથી આપવામાં આવેલા એ ભાષણની વાત કરવી છે, જેના પરથી એટલું તો સમજી શકાય કે આ સરકારનું વલણ કૂણું છે એ ઉદ્યોગપતિઓ માટે, જે ઉદ્યોગપતિઓને રોકાણ કરવું છે. વળી ગુજરાતની પણ વાત કરવી છે, જ્યાં ઉદ્યોગપતિઓને છૂટો દોર આપી દેવામાં આવે છે તેવા આક્ષેપો પણ થાય છે અને અમારી પાસે આંકડા પણ છે, અને તેમાં પણ ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી Narendra modi ની વિચારધારા જવાબદાર છે તેવું આજના ભાષણ પરથી સમજાય છે. વિગતે વાત કરીએ જમીનની લાહણીઓની, ઉદ્યોગપતિઓની સરકારની મૂડીવાદી વિચારધારાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. આજે દેશનો સ્વતંત્રતા પર્વ છે, 15મી ઓગસ્ટ. સામાન્ય રીતે દેશના તમામ વડાપ્રધાનો લાલ કિલ્લાની પ્રાચીર પરથી આ દિવસે દેશને સંબોધિત કરે અને આ ભાષણમાં લગભગ તેમની વિચારધારા હોય છે, તેમનું વિઝન હોય છે, તેમને કરેલી કામગીરી હોય છે અને તેમની ઉમદા વિચારધારાથી વિશ્વ સાથે કઈ રીતે જોડાવવું તેની વાતો હોય છે. આવું જ કંઈક પ્રધાનમંત્રી Narendra modi ના ભાષણમાં જોવા મળ્યું, પરંતુ કેટલાક અંશો જેને વિશ્લેષિત કરી અને જોવા પડે એક ભારતીય તરીકે તેની આજે વાત કરવી છે. કોઈ પણ રાજકીય પક્ષ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તેની કંઈક વિચારધારા હોય છે. કોઈ લેફ્ટમાં માને, કોઈ રાઇટમાં માને, કોઈ સેન્ટરમાં માને, એટલે કે કોઈ ડાબેરી જમણેરી કે કોઈ વચ્ચે તેલની ધાર અને તેલના આધારે દેશ ચલાવે તેવી વિચારધારા રાખતો હોય છે. પરંતુ આ સરકારની વિચારધારા હિન્દુવાદી છે, આ સરકારની વિચારધારા ઉદ્યોગપતિ, પૂંજીપતિ, મૂડીવાદી એટલે કે જમણેરી છે તેવા આક્ષેપો સતત વિપક્ષ લગાવે છે. ત્યારે પ્રધાનમંત્રીના એ ભાષણના અંશોની આજે આપણે વાત કરીએ, જેમાં પ્રધાનમંત્રીએ રાજ્યોને શિખામણ આપી કે તમારા રાજ્યની અંદર જો તમારે કાયાપલટ કરવી છે તો ઉદ્યોગકારોને, રોકાણકારોને આકર્ષવા પડશે, રીતસરની ખેંચતાણ થવી જોઈએ એકબીજા રાજ્ય વચ્ચે રોકાણકારો ખેંચવા માટે. આ ખેંચતાણોનું પરિણામ અને ફાયદો કોને મળે તે આપણે સારી રીતે સમજવું અને વિચારવું જોઈએ, કારણ કે રોજગારીના નામે ઉદ્યોગપતિ અને રોકાણકારોને રાજ્યમાં ઘુસાડી તો દેવામાં આવે છે, પરંતુ તેનાથી રાજ્યના એ વિસ્તારમાં જ્યાં કંપનીઓ ઘૂસે છે તે વિસ્તારનો કેવો વિકાસ થાય છે એ ગુજરાતમાં ઘણા ખરા અંશે અમે જોયું છે, તમે જોઈ રહ્યા છો. વાત કરવી છે પ્રધાનમંત્રીના એ ભાષણના અંશની, જેમાં તેમણે કહ્યું તમામ રાજ્યોને કે રોકાણકારોને સવલત આપો, સુરક્ષા આપો, રોકાણકારો માટે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સારી હોય એવું કરશો તો તમારા રાજ્યને પણ તમે ચમકદાર બનાવી દેશો.
તો વાત કરવી છે ગુજરાતને ચમકદાર કેવી રીતે બનાવ્યું, કારણ કે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી શાસિત આ રાજ્ય છે અને આ રાજ્યમાં પ્રધાનમંત્રી Narendra modi મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. ત્યારથી ઉદ્યોગપતિઓને જમીન ફાળવણીના આક્ષેપો સહન કરતી આવી છે ભારતીય જનતા પાર્ટી. અને હવે દેશમાં જ્યારે આ સત્તા પર ભારતીય જનતા પાર્ટી પહોંચી છે ત્યારે Narendra modi ઉદ્યોગપતિઓના ભાગીદાર છે તેવા આક્ષેપોથી પણ સતત ઘેરાયેલા રહ્યા છે. વાત કરીએ ગુજરાતની, એ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભાષણના અંશને સાંભળો, પછી વાત કરીએ ગુજરાતમાં કેટલી જમીનની લાહણી મફતના ભાવે ઉદ્યોગપતિઓને કરી દેવામાં આવી છે, કારણ કે આ રોકાણકારોને ખેંચતાણ કરાવી અને આપણા રાજ્યમાં લાવવા છે અને બીજા રાજ્યો કરતાં વધારે રોકાણ કરાવવું છે, કારણ કે આપણા રાજ્યને ચાર ચાંદ લગાવી દેશે આ ઉદ્યોગકારો તેવા સરકારના દાવા છે. પ્રધાનમંત્રીના આ અંશને સાંભળો.
ये चुनाव के बाद मैंने देखा, मेरे तीसरे कार्यकाल में जितने लोग मुझसे मिलने के लिए मांग कर रहे हैं वो ज्यादातर निवेशक लोग हैं, विश्व भर के निवेशक हैं। वो आना चाहते हैं, भारत में निवेश करना चाहते हैं। ये एक बहुत बड़ा गोल्डन अपॉर्चुनिटी है। मैं राज्य सरकारों से आग्रह करता हूं कि आप निवेशकों को आकर्षित करने के लिए स्पष्ट नीति निर्धारित कीजिए, गुड गवर्नेंस का आश्वासन दीजिए, लॉ एंड ऑर्डर सिचुएशन के लिए उनको भरोसा दीजिए। हर राज्य एक तंदुरुस्त स्पर्धा में आगे आए। राज्य राज्य के बीच निवेशकों को खींचने के लिए स्पर्धा होनी चाहिए निवेशकों के लिए, ताकि उनके राज्य में निवेशक आएंगे, उनके राज्य के नौजवानों को स्थानीय रूप से अवसर मिलेगा, रोजगार का अवसर मिलेगा। नीतियों में परिवर्तन लाना चाहिए तो ग्लोबल रिक्वायरमेंट के अनुसार नीतियों को राज्यों ने परिवर्तित करना चाहिए। लैंड की आवश्यकता है तो राज्यों ने लैंड बैंक बनानी चाहिए। गुड गवर्नेंस सिंगल पॉइंट पर काम करने के लिए राज्य जितने प्रोएक्टिव होंगे, जितने ज्यादा प्रयास करेंगे, जो निवेशक आ रहे हैं वो कभी भी वापस नहीं जाएंगे। सिर्फ भारत सरकार से काम ये होता नहीं है, राज्य सरकारों की बहुत बड़ी आवश्यकता होती है, क्योंकि जो भी प्रोजेक्ट लगने वाला है उस राज्य में लगने वाला है, उसको हर राज्य के साथ रोजमर्रा का काम पड़ता है। और इसलिए मैं राज्यों से आग्रह करूंगा कि जब विश्व पूरा भारत की तरफ आकर्षित हो रहा है, विश्व पूरा भारत में निवेश करने के लिए प्रतिबद्ध हो रहा है, तब ये हमारा दायित्व बनता है कि हमारी पुरानी आदतें छोड़ करके स्पष्ट नीति के साथ हम आगे आए। देखिए, आपको परिणाम अपने राज्य में दिखाई देगा और आपका राज्य भी चमक उठेगा, ये मैं आपको विश्वास देता हूं।
તો તમે આ ભાષણ સાંભળ્યું. હવે હું ગુજરાતનો ચિતાર સમજાવું જેથી આ વાતને બળ મળે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિચારધારા ગુજરાતમાં એપ્લાય છે અને તેઓ જે પ્રકારે ઉદ્યોગપતિઓને સહયોગ સહકાર કરવાની વાત કરે છે તેવું જ કંઈક ગુજરાત સરકાર કરે છે. તાજેતરની જ વાત કરીએ તો 1.99 લાખ હેક્ટર જમીન ગ્રીન હાઇડ્રોજન માટે ગુજરાતે આપવા માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે તેવા અહેવાલો આવ્યા. હવે વિગતમાં જઈએ અને વિધાનસભાના આંકડામાં જઈએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને 74,750 હેક્ટર જમીન, અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડને 84,486 હેક્ટર જમીન, ટોરેન્ટ પાવરને 18,000 હેક્ટર જમીન, આર્સેલોર મિત્તલ નિપોન સ્ટીલને 17,393 હેક્ટર જમીન, વેલ્સપન ગ્રુપને 8,000 હેક્ટર જમીન અને આ પણ 40 વર્ષના ભાડે પ્રતિ હેક્ટર 15,000ના ભાવથી આપવામાં આવી છે. 15,000નું હેક્ટર જમીન ભાડે આપી અને આ રાજ્ય સરકારે લાણી નથી કરી તો શું કરી છે? 1.99 લાખ હેક્ટર આ જમીનનો જે આંકડો છે એ આંકડામાં ગ્રીન હાઇડ્રોજનની વાત કરી, એ આંકડામાં જેમ પ્રધાનમંત્રીએ વાત કરી એમ તેમને સુવિધા આપવાની વાત કરી, રાજ્ય સરકારે આમંત્રણ આપી આપી વાઇબ્રન્ટમાં બોલાવી બોલાવી જમીનો ફાળવી અને આ તમામ જમીનો પર હવે ગ્રીન એનર્જીનું ઉત્પાદન થશે એ પણ પ્રધાનમંત્રી મોદીનો સંકલ્પ છે. એ પણ આ અંશમાં સાંભળો જેથી તમને ખબર પડે કે ગુજરાતને આ કેન્દ્રની સરકાર ક્યાંક ને ક્યાંક દોરી સંચાર કરી ચલાવી રહી છે અને ઉદ્યોગપતિઓને મફતના ભાવે જમીન પધરાવી રહી છે.
हम 2030 तक रिन्यूएबल एनर्जी को 500 गीगावाट तक ले जाने के लिए मकसद से काम किया। आप कल्पना कर सकते हैं कि कितना बड़ा लक्ष्य है। दुनिया के लोग सिर्फ 500 गीगावाट शब्द सुनते हैं ना तो मेरी तरफ ऐसे ऐसे देखते हैं, लेकिन आज मैं विश्वास से कह रहा हूं देशवासियों को कि इस लक्ष्य को भी हम पूरा करके रहेंगे और ये मानव जाति की भी सेवा करेगा, हमारे भविष्य की भी सेवा करेगा, हमारे बच्चों के उज्जवल भविष्य की गारंटी बनेगा। हमने 2030 तक हमारे रेलवे को नेट जीरो एमिशन का लक्ष्य लेकर के हम चल रहे हैं। साथियों, पीएम सूर्य घर मुफ्त बिजली योजना उसको एक नई ताकत देने वाली है और ये बदलाव का फल मेरे देश के सामान्य परिवार को मिला, विशेष करके मेरे मध्यम वर्ग को मिलेगा जब उसका बिजली का मुफ्त हो जाए, बिल मुफ्त हो जाएगा। इलेक्ट्रिक व्हीकल उसकी मांग बढ़ती जा रही है। जब पीएम सूर्य घर योजना से वो बिजली उत्पादन करता है सूर्य से, तो उसका व्हीकल का प्रवास का खर्चा भी वो कम कर सकता है। साथियों, हम ग्रीन हाइड्रोजन मिशन लेकर के एक ग्लोबल हब बनना चाहते हैं। बहुत तेजी से नीतियां बनाई गई हैं, बहुत तेजी से उसका इंप्लीमेंटेशन का काम हो रहा है और भारत ग्रीन हाइड्रोजन एक न्यू एनर्जी की दिशा में हम जाना चाहते हैं। और ये सारे जो प्रयास चल रहे हैं, क्लाइमेट की चिंता तो है ही है, ग्लोबल वार्मिंग की चिंता है, लेकिन इसके अंदर ग्रीन जॉब्स की बहुत बड़ी संभावना है।
તો તમે સાંભળ્યું એ પ્રકારે લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રધાનમંત્રીએ બોલેલા આ શબ્દોનું વિશ્લેષણ અને ગુજરાતનો ચિતાર અને દેશની સ્થિતિને અમે વર્ણવવાનો આ પ્રયાસ કર્યો છે. આ ટૂંક સમયમાં તૈયાર કરેલું એક એનાલિસિસ છે, માટે હજુ ઊંડા ઉતરીએ એટલે વિસ્તૃત માહિતી પણ મળે અને તમને મોકલશું અને બતાવીશું પણ ખરા. પણ વાત આજે એ કરવી છે કે પ્રધાનમંત્રી Narendra modiએ ઉદ્યોગકારો માટે જે વાત કરી, રાજ્યોને જે સલાહ આપી, એ સલાહ ગુજરાતને પહેલાં મળી ગઈ છે અને તેના કારણે જ ગુજરાતમાં ઉદ્યોગપતિ રોકાણકારો ખૂબ આવી ગયા છે અને આક્ષેપો લાગે છે ઉદ્યોગપતિની મૂડીવાદીની સરકારના. અને હવે વાત આવી ગ્રીન એનર્જીની, અને એ પણ પ્રધાનમંત્રી બોલ્યા કે દેશને 500 ગીગાવોટ સુધી પહોંચાડી દેવું છે ગ્રીન એનર્જીના સેક્ટરમાં, જે વિશ્વ નથી કરી શક્યું એ આપણે કરવું છે. અને તેમને આ માટે કટિબદ્ધતા પણ બતાવી અને આ જમીનો એ જ ગ્રીન એનર્જીના પ્રોજેક્ટના ભાગરૂપે અપાય છે. તો શું આ જમીનોને આપવાનું નક્કી રાજકીય પક્ષોની કાર્યાલયમાંથી થતું હશે, પ્રધાનમંત્રી મોદીના કાર્યાલયમાંથી થતું હશે, કે પછી ગુજરાતના મુખ્યમંત્રી જે સૈદ્ધાંતિક મંજૂરી આપી રહ્યા છે તેમનું કંઈ ચાલતું પણ હશે? મનને પૂછજો કે આટલી વિશાળ સંખ્યામાં આટલા વિશાળ ક્ષેત્રફળની જમીનો મફતના ભાવે 15,000 હેક્ટરના ભાવે તમને અને મને મળે તો તમે અને હું પણ ઉદ્યોગપતિ બની શકીએ કે નહીં? પરંતુ સામાન્ય માણસોને, કામદારો, મજૂરો, શ્રમિકો, વંચિતો, પીડિતો રાખવાના હોય તો જ રાજનીતિ ચાલે એવું લોકોને લાગે છે. બધા જ ઉદ્યોગપતિ બની જશે તો સરકાર કઈ રીતે ચાલશે? આ માત્ર ભારતીય જનતા પાર્ટી કે કોઈ રાજકીય પક્ષ પૂરતી વાત નથી, આ રાજકારણની વિચારધારા હોય છે અને રાજકારણની વિચારધારાના કારણે હંમેશા પૂંજીપતિઓ વિજયી થતા હોય છે. અત્યારે પણ આ સ્થિતિમાં શું લાગે છે તમને, પૂંજીપતિ વિજયી થઈ રહ્યા છે કે નહીં? કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.